જય ગજાનંદ, જય માતાજી. ગણપતિ દાદાની મૂર્તિ આપણે ક્યારે લાવવાની છે એ જાણતા પહેલા કમેન્ટની અંદર જય ગજાનંદ જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય વાલા ભક્તો, ભાદરવા સુદ ગણેશ ચતુર્થીથી લઈ અને અનંત ચૌદશી સુધી આપણે દાદાની ભક્તિ થાય એટલી કરવી જ જોઈએ. આ દસ દિવસમાં જો આપણે ગણપતિ દાદાની વ્યવસ્થિત સેવા પૂજા કરી લઈએ ને તો આવનારું આખું વર્ષ દાદા આપણું ધ્યાન રાખે છે, એમાં કોઈ ચિંતા કે સંશયને સ્થાન નથી. ગણપતિ દાદાની મૂર્તિ લાવવાનું શ્રેષ્ઠ મુહૂર્ત છે પચીસ તારીખે સવારે દસ વાગ્યાથી લઈ અને અગિયાર ને અઢાર મિનિટ સુધી. બપોર પછીનું મુહૂર્ત છે બપોરે ત્રણ વાગ્યાને ઓગણીસ મિનિટથી લઈ અને સાંજના પાંચ વાગ્યાને ચૌદ મિનિટ સુધી. તો પચીસ તારીખે સોમવારે તમે આ મુહૂર્તની અંદર ગણપતિ દાદાની મૂર્તિ લાવી શકો છો. છવ્વીસ તારીખની અંદર સવારે અગિયાર વાગ્યાથી લઈ અને બપોરને બે વાગ્યાને ચૌદ મિનિટ સુધીનું મુહૂર્ત સારામાં સારું છે, તેમાં પણ ગણપતિ દાદાની મૂર્તિ તમે લાવી શકો છો. ગણપતિ દાદાની મૂર્તિ હંમેશા ઘરના મોભીએ લાવવી જોઈએ અથવા તો આખા પરિવારે સાથે જઈ અને ગણપતિ દાદાની મૂર્તિ લાવવી જોઈએ. સૂર્યાસ્ત પછી ક્યારેય ગણપતિની મૂર્તિ ઘરની અંદર લવાય નહીં. જય ગજાનન, જય માતાજી. આપણે ગણપતિમય બની જવાનું હોય છે, તો આ દસ દિવસ આપણે જે દાદાની પૂજા કરીએ છીએ, ખરેખર એ મૂર્તિ આપણે કેવી લાવવી જોઈએ, ક્યારે લાવવી જોઈએ અને કઈ પ્રકારની લાવવી જોઈએ અને આપણા ઘરની અંદર ક્યારે પધરાવવી જોઈએ, આ બધી જ માહિતી હું તમને એક પછી એક વિડીયોમાં આપતો જઈશ. અત્યારે પહેલી માહિતી તમને આપું છું, જે માહિતી છે કે આપણે દાદાની મૂર્તિ કેવી લેવી જોઈએ, કેવી મૂર્તિ આપણને કેવું ફળ આપશે. એ એમ કહેવાય, ગણપતિ દાદાની મૂર્તિ તમે લેવા જાઓ ત્યારે ધ્યાને રાખજો, ક્યારેય પણ ઊભી ગણપતિ દાદાની મૂર્તિ આપણે આપણા ઘરની અંદર નથી લાવવાની. ક્યારેય પણ જમણી સૂંઢવાળા ગણપતિ દાદાની મૂર્તિ આપણે આપણા ઘરની અંદર નથી લાવવાની. મૂર્તિ ક્યારેય સૂર્યાસ્ત સમય પછી આપણા ઘરની અંદર નથી લાવવાની. જે મૂર્તિ તમે લેવા જાઓ છો એ મૂર્તિની અંદર ગણપતિ દાદા બેઠેલી સ્થિતિમાં હોય તો વધારે સારું છે. શાંત સ્વરૂપ હોય, સૌમ્ય સ્વરૂપ હોય એવી ગણપતિ દાદાની મૂર્તિ તમારે તમારા ઘરની અંદર લાવવી જોઈએ. બને ત્યાં સુધી માટીથી બનેલી મૂર્તિ હોય એ જ મૂર્તિની પૂજા કરવી શ્રેષ્ઠ છે. તો એ મૂર્તિ બને ત્યાં સુધી લેવાનો આગ્રહ વધારે રાખજો. અને દાદાના હાથમાં લડ્ડુ હોય એવી પ્રતિમા જો તમે લાવો છો તો તમારા ઘરની અંદર સુખ, શાંતિ, ઐશ્વર્ય અને વૈભવની પ્રાપ્તિ થાય છે. રિદ્ધિ સિદ્ધિ સહિત દાદા તમારા ઘરની અંદર વાસ કરે છે અને દાદા તમારા જીવનમાં રહેલા કે આવનારા વર્ષમાં રહેલા દરેક વિઘ્નમાંથી વિઘ્ન હરતા તમારા દરેક વિઘ્નોને હરી લે છે. દાદાની મૂર્તિ તમે ઘરે લાવો ત્યારે આટલું જરૂરથી કરી લેજો. દાદા ગજાનંદની વિશેષ કૃપા તમારા જીવનની અંદર તમને પ્રાપ્ત થશે. એમ કહેવાય, તમે જ્યારે ગણપતિ દાદાની મૂર્તિ તમારા ઘરની અંદર લાવો છો ત્યારે ઘરના મુખ્ય દ્વાર ઉપર દાદાની મૂર્તિ લઈને ઊભા રહો. તમારા ડાબા હાથ બાજુ કુમકુમનો એક સ્વસ્તિક કરો, હાથીઓ કરો. તમારા જમણા હાથ બાજુ એક હળદરનો હાથીઓ કરો અને બંને બાજુ એક એક ઘીનો દીપ પ્રજ્વલિત કરો. પછી એક દીપ ત્રીજો પ્રજ્વલિત કરીને દાદાની મૂર્તિ જે છે એ મૂર્તિની ત્રણ વખત દીવાથી પ્રદક્ષિણા કરો. પછી ગણપતિ દાદાનો જય જયકાર કરતા કરતા દાદાની મૂર્તિ તમારા ઘરની અંદર તમે બિરાજમાન કરો. આટલું કરવાથી ગણપતિની સાથે સાથે માતા લક્ષ્મીનો પણ વાસ તમારા ઘરની અંદર થશે અને તમારા ધાર્યા કામ સફળ થશે. ગણપતિના દસ દિવસમાં આ પાંચ રાશિના જાતકોએ આ પ્રયોગ કરી લેવો જોઈએ, જેના કારણે મળશે અને દરેક કાર્યમાં સફળતા અને સિદ્ધિ, એના અણધાર્યા કામ પણ સફળ થવા લાગશે. કોઈ સ્ટુડન્ટ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરે છે તો એને પણ આ પ્રયોગ જરૂરથી કરી લેવો જોઈએ, જેના કારણે એને સફળતા મળશે. કોઈને વિદેશ જવાની ઈચ્છા છે અને વિઝા મળતા નથી તો એને પણ આ પ્રયોગ જરૂરથી કરી લેવો જોઈએ. આ પાંચ રાશિના જાતકોએ આ પ્રયોગ કરવાનો છે. કયો પ્રયોગ એ જાણતા પહેલા કમેન્ટમાં જય ગજાનન જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, તમારે ગણપતિના દસ દિવસમાં કોઈ પણ એક દિવસ એકસો ને આઠ લાડુનો થાળ ગણપતિ દાદાને ધરાવવાનો છે અને એક એક લાડુ ઉપર તમારે એક એક ધરોડી એટલે કે દુર્વા અર્પણ કરવાનો છે. અર્પણ કરતી વખતે ગણપતિ દાદાનો જે ષડાક્ષર મંત્ર છે, ઓમ ગંગ ગણપતયે નમઃ, આ મંત્ર બોલતો જવાનો છે અને મનોમન દાદાને એકસો આઠ લાડુનો થાળ ધરો અર્પણ થઈ ગયા બાદ પ્રાર્થના કરવાની છે કે દાદા, મારા જે કાર્યની અંદર અવરોધ છે, મારા જીવનમાં રહેલા જે કાંઈ પણ વિઘ્નો છે, એ દરેક વિઘ્નોને તમે હરનારા બનજો. આટલી પ્રાર્થના કરી તમારું જે કામ અધૂરું અટકાયેલું છે એ કામ તમે મનોમન ગણપતિ દાદાની સામે બોલી જાઓ, દાદા ગજાનંદ એ કાર્ય તમારું સફળ જરૂરથી કરશે. જય ગજાનંદ, જય માતાજી.